ઓહો, ગુડ મોર્નિંગ ગાઈઝ. બાર ને પચાય ગુડ મોર્નિંગ થઈ આજે આપણી, બોલો. કેમ કે ભાઈ સવારમાં આપણે પાંચ સાડા પાંચ વાગે સુતા હતા અને અત્યારે ભાઈ બપોર વાગી ગયા, બપોર થઈ ગયા છે. મમ્મી હું બનાવ્યું? ઓહો, ચા બની ગયો હે, ભેગા ભેગા રોટલી એ હે, સૂકી ભાજી મિત્રો, સૂકી ભાજી. સરસ મજાનો ચા બનાવી દીધો મારી મમ્મીએ.
પી લે સાનો મનો.
કા
કાથી હું તો રે ભાઈ અટાણ સુધી ખાઈ લે, ખાવું હોય તો ભેગું.
વારો ચડ.
જો આ બનાવી લીધું બધું,
ઓ આ હું હે? ખીચડી
ખાઈ લે.
શું હે?
ખીચડી વઘારેલી.
ચા પી લો. હો, બપોરમાં આજ વારો ચડી જાત રહી ગયા. ચા ની સાથે સાથે હે ને જમવાય ધરાર બેહેડ હોય ગયા, જમવું જ જોઈએ હવે તો. ખીચડી વઘારેલી ને શાક ને રોટલી ખાઈ લઈએ, બીજું શું કરીએ? Let's go. ઓહો, ખાઈ પીને નીકળી ગયા ગામમાં જવા માટે બે ભાઈઓ. અમે જોઈ લે, માથામાં અડી જાય. મારા ભાઈ આ શું છે? બોલ પેન, સીસા પેન, શું કહેવાય એને? પેન, પેન, પેન ને ટીંગાડી હતી. તમે ડોક્ટર લાગો નહીં?
પેનને ટીંગાડવા ડોક્ટર થઈ ગયા.
Yes, of course. મારે તો લપે શું કરવી જાજી. તું ભાઈ જો ડોક્ટર હો ને, હું હું comedy creator in Instagram, YouTube blogger in YouTube.
ખાલી
Okay,
ખાલી ખાલી કોમેડી કરવાથી કઈ પેટ ના ભરાય.
કોમેડી ક્રિએટર જ બની જાય. એટલે કોમેડી કરવાથી આપણું પેટ ના ભરાય, સામે મારા જોવાળાને થોડાક તો દાંત આવે ને. મિત્રો, મારા દિવસનો છે ને ચોવીસ કલાક હોય ને એમાં બાર કલાક નીંદર ખાઈ જાય, બે કલાક ગેમ ખાઈ જાય, ચારથી પાંચ કલાક એ બાજુમાં વિડીયો કોલ ચાલુ છે એ ખાઈ જાય. બોલ કંઈક હવે, બ્લોગ ચાલુ.
Hello guys.
Hello guys, એ આમ કર, તારા બાજુ કરું.
ના ના ના.
આ મને તો આવું આવડું મસ્તીનું સિંગિંગ કરતા આવડે છે તો એને કઈ ગીત ગાવું નથી આમાં. બોલો, એક ગીત જવા દે, હાલ ઓડિયન્સ સાંભળી લઈએ. અરે એક જવા દે ફટાફટ.
મૂડ નથી અત્યારે, મૂડ નથી ગીત ગાવાનું.
અરે ગાને તું.
મૂડ હોય ને તો ઈ સુર ને તાલ નીકળતા હોય ને ઈ અલગ જ હોય.
આ હું કેવું મારે મિત્રો. ઓહો હો, બપોરે આવો તડકો હતો ને ભાઈ, થોડીક જ વારમાં જતા વરસાદ દેવા માંડ્યો.
લોક ચાલુ કર્યું, બંધ થઈ ગયું.
ના ના, આવે જ છે.
બપોર પછીના ચાર વાગ્યા છે ને આપણો મિત્ર પાછો આ જામનગર આવ્યો ભાઈ. કેહુરને હક જ નથી થતું. આનું આગલા બ્લોગમાં મેં કીધું કેહુર તને હક કેમ નથી થતું જામનગરમાં? તો એમ કહે કે ભાઈ એને જામનગરમાં કંઈક બિઝનેસ કરવો હોય, બિઝનેસ કરવાની ટ્રાય કરી રહ્યો છે. ટૂંક જ સમયમાં ભાઈ, એકાદો મહિનો કદાચ થાય, પણ નાનો તો નાનો ભાઈ, બિઝનેસ બિઝનેસ કહેવાય. ભલે ભાઈ સો જણા કરતા હોય કે દસ જણા કરતા હોય, પણ બિઝનેસ બિઝનેસ કહેવાય. મિત્રો અહીંથી અહીંયા સુધી શું કરવાનું?
પીઓ
પીઓપી કરવા. શેના માટે ખબર? This is business guys, business. આ છોકરા હવે બિઝનેસ મોટા થઈ ગયા ભાઈ, બિઝનેસમાં હવે
મેં મેં હજી કીધું નથી, તું એમનું ડાયરેક્ટ બ્લોગ છાપ.
પછી ક્યાં દેખાડ્યું હું હું મિત્રો આપણે ભાઈબંધ છે ને મિત્રો, આજે સવારનો આવી ગયો.
મેં હજી સિંગલ
અટાણ મને ફોન કર્યો કે આવતા કામ છે એટલે હો બેઠો તો ક્યાં ખબર?
બે જરૂર ક્યાં બેઠા કહી દે એમાં, કહી દે, તું કહી દે, આમાં શું?
કહી દઉં, શું કહી દઉં, આબરૂ જાહે તારી જ મિત્રો. આને
હા,
સરસ મજાનો ચા પી અને ઘરેથી આપણે જઈએ અત્યારે આમ જામનગરમાં સરુ સેક્શન રોડ બાજુ, કેમ કે છે ને આપણે રાખડી એક લેવા જવાની છે. એકચ્યુઅલી મારા એક બેન છે ને એની રાખડી મોકલાવી, કાલે પહોંચી નહીં હગે ભાઈ. વાતાવરણ તો ભાઈ એકદમ જોરદાર છે અને આપણી ગાડી એ ભાઈ એકદમ જોરદાર હો ભાઈ જાય છે. ડેઈલી સવારમાં સાફ થઈ જાય. આ તો કંઈક છે ને અમુક વરસાદ આવે ને તે વારી ઉપર પાણી ઉડ્યું હોય ને એનું જતા એનું આવું થઈ જાય છે. કોઈ વાત નહીં, ચલો ઘાસ આવી એકદમ ફ્રેશ. આપણે જવાનું છે એક ઇવેન્ટ અટેન્ડ કરવા માટે. કયો ઇવેન્ટ ખબર છે ભાઈ? ગ્રાન્ડ ઓપનિંગ નો ભાઈ દાંડિયા રાસ અત્યારે આપણે અટેન્ડ કરવા જવાનું છે. જમણવાર યા હે એનએસ સાઉન્ડ જામનગર કરીને ભાઈ આપણા રિલેટિવ નું એનું જ ભાઈ ઓપનિંગ છે. તો એમાં કંઈક ભાઈ એટલા બધા કલાકારો બધું આવે છે. આપણે ભાઈ પર્સનલી ફોન આવ્યો હોય કે હાલો ભાઈ તમારે આવવાનું હોય જમણવાર દાંડિયા રાસ ને, તો ભાઈ નવરાત્રી પહેલા દાંડિયા રાસ રમવાનો મોકો મળે છે તો આજે આપણે જાતા આવીએ. ગામડેથી ભાઈ અમારા ભાઈઓ ની આવ્યા છે, તો let's go. જોઈ લ્યો જોઈ લ્યો, આ રસ્તો ના હાવ પોતાનો ઘરનો એની જેમ એક સાઈડ જવાની જગ્યા નથી રાખી. જોતા આ બધા. હવે આ કેવું હું મારે આ લોકોને યાર. આ રસ્તાનું કામ ચાલુ છે લગભગ દોઢ વર્ષ થયા. લગભગ હમણાં યુગ બદલી જાય તો આ કામ હવે કેદી થાય. એક આ ને ખાત રસ્તા. અરે ભાઈ ટ્રાફિક જોતા અત્યારે હોય ત્યાં. પ્રોગ્રામમાં આવી ગયા અહીં, જમણવાર હજી બાકી છે. આપણે બધા હું વાઈટ જોઈને બેઠા પેલા ખાવાનું ભાઈ પાવભાજી છે, અમારે પાવભાજી ખાવી છે. પ્રોગ્રામ તો ભાઈ પછી આપણે હે પછી તો નિહાળી લેવું આપણે.
બસ પેલા રોટ, પેલા પેટ પૂજા, પેલા પેટ પૂજા.
કલાકાર હજી આવ્યા નથી, પેલા પેટ પૂજા. કલાકાર હજી આવ્યા નથી. આમાં શું હોય ભાઈ, કલાકાર તો દસ દસ વાગે આવે, સેલિબ્રિટી કહેવાય ને ભાઈ, અમે એ નથી. પ્રોગ્રામ ને ચાલુ થવાનું ભાઈ હજી વાર હતી. મેં કીધું આપણે એને પેટ પૂજા કરી લઈએ. તમે ખાલી જો આપણે ત્રણ પાવ ને બાકી બધાને બે બે જયું ને.
પ્રોગ્રામ તો ભાઈ હજી ચાલુ હતો, પણ હે ને ભાઈ અગિયાર જેવું વાગ્યું ને એટલે મેં કીધું આપણે નીકળી જાય ઘર તરફ. જો કે હુવાની તો હજી ઘણી બધી વાર છે, પણ ભાઈ બીજા ઘણા બધા કામ હોય ને એટલે આપણે નીકળી ગયા. સરસ મજાની આપણી ગાડી હાંકતા હાંકતા હમણાં ભાઈ પાંચ જ મિનિટમાં આપણે પહોંચી જશું ઘરે. બીજો દિવસ ઉગી ગયો હે, બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. એક ને એક વ્લોગમાં બે દિવસ મિત્રો, ક્યારેક ક્યારેક એવું કરવું પડે, કેમ કે ભાઈ અમુક અમુક ટાઈમે હે ને વ્લોગ ઉતારવાનો કંઈ એવું આમ કન્ટેન્ટ જ ના મળે ભાઈ. તમે એમ કહેતા હો ડેઈલી બ્લોગ શૂટ કરો, પણ તમને હું ડેઈલી એક ને એક વસ્તુ દેખાડું નાખું તો બોર ના થઈ જાવ તમે, એટલે એ પ્રોબ્લેમ છે. આજે ઘણા બધા પ્લાનમાં ચેન્જિંગ છે ભાઈ. કાલે રક્ષાબંધન છે અને રાખડીઓ ભાઈ કાલે બેનું તમારે ભાઈ આવી નહીં હગે, રાખડીઓ વહેલી જ પહોંચાડી દીધી. હવે આગલે ભાઈ રક્ષાબંધન ઉપર શું થયું તો ખબર, મારા ભાઈએ મને બાંધી દીધી, મેં મારા ભાઈને બાંધી દીધી. કાલ લગભગ ઈદ દી આવવાનો છે, તો નેક્સ્ટ બ્લોગ રક્ષાબંધનનો આવીએ, જોવાનું ભૂલજો નહીં, નીચે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આપણા સાઠ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે અને જય ભાઈ એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તો એક સરસ મજાની સરપ્રાઈઝ આપણે રાખીએ, પણ એના માટે તમારે એક લાખ સબસ્ક્રાઈબર કરવા પડે. મારે ઘેર છે ને ભાઈ પીએસ ફાઈવ પડ્યું હજી ચારક મહિના પહેલાં મેં લીધું હતું અને ભાઈ બે મહિના સુધી મારા ભાઈએ ગેમું રમી. ભાઈ મેં હે ને લગભગ દોઢ મહિનાથી આઈડું નથી, મારા ભાઈએ દોઢ મહિનાથી આઈડું નથી. આજ મગજ ગયો ને મેં કીધું હે ને આને પાછું દઈ આવું. થઈ ગયું આખું પેક, રિમોટ ને બધું. મેં લીધું હતું ભાઈ જીટીએ સિક્સ આવે ને તો એના માટે, પણ એ હજી નેક્સ્ટ યર આવીએ ભાઈ. એ જે આવીએ ને બીજું નવે નવું લઈ આવ્યું. અટાણે આ રોગે રોગું ધૂળ ખાઈને બગડે એના કરતા પાછું દઈ આવીએ ને તો સારું ભાઈ આપણે. તો ચાલો જઈએ. ઘૂમી જા. એકવાર ગેમ રમીને ગેમ રમીને આપણે નીકળી ગયા ઘર તરફ. ઓહો, વાદળા દેખાય પણ મેહુલિયો નથી આવતો ભાઈ, વરસાદ નથી આવતો. મિત્રો હમણાં હે ને એટલા બધા ધક્કા થાય છે ને ઘેર ને વળી ઘેરથી ઓલું લેવાનું ઓલું લેવાનું, કેમ કે કાલે હે ભાઈ રક્ષાબંધન ને રક્ષાબંધનમાં હે ને પાંચ મિનિટનો આપણી પાસે ટાઈમ નહીં હોય, મને ખબર જ છે ભાઈ. બસ પણ આ બ્લોગને આપણે અહીંયા ને પૂરો કરી નાખવો હોય. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો ભાઈ, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નેક્સ્ટ બ્લોગમાં જે ભાઈ રક્ષાબંધન ઉપર આવવાનો છે. તો બાય બાય.